નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય ગુજરાતી, કાવ્ય નંબર 5, દીકરી. હવે આપણે અગાઉના તાસમાં એ દીકરી કાવ્યની ચર્ચા પૂર્ણ થયેલ છે. આજે આપણે કાવ્યના જે ટૂંકા પ્રશ્નો કાવ્યમાંથી કેવા પૂછી શકાય, અંદર આવતા શબ્દ સમૂહ, શબ્દ જે સમાનાર્થી શબ્દો, રૂઢિપ્રયોગ, વિરુદ્ધાર્થી, એની થોડીક જે ચર્ચા કરી દઈએ. તો જોઈએ જે એક વાક્યમાં પ્રશ્નો આપણે પૂછાય છે. તો આપણે ખ્યાલ જ છે કે કાવ્ય એના કવિ, કાવ્ય એનો સાહિત્ય પ્રકાર, કવિ એનું ઉપનામ અને કાવ્ય શામાંથી લેવામાં આવેલ છે એ એનો સંગ્રહ. આ જે પ્રશ્નો રહ્યા એ આપણે જે જોડકા તરીકે 4 માર્કના પૂછાય છે, એટલે એ પ્રમાણે એ ખ્યાલ રાખવાનો. બીજું કે સ્વાધ્યાયમાં આપેલા જે આપણા પ્રશ્નો, પ્રશ્ન નંબર 1 અને 2, જે ટૂંકા પ્રશ્નો એક જ વાક્યમાં જે પ્રશ્નો આપણે પૂછાય છે, એટલે પ્રશ્ન 1 રહ્યો એ રીતના જોડકા જે તમને ઓપ્શન આપ્યા છે એ ઓપ્શન નહીં આપો, પણ આપણે એ પ્રશ્નો રહ્યા એક વાક્યમાં જવાબ આપો એ રીતના એ પૂછી શકે. એટલે ખાસ એ સ્વાધ્યાયને તો ખાસ જોઈ લેવાના, બરાબર? તો જો પ્રશ્ન 1, દીકરી કાવ્ય સર્જકના કયા કાવ્ય સંગ્રહમાંથી લીધેલું છે? હવે કાવ્ય સંગ્રહ આવે એટલે એનો કાવ્ય સંગ્રહ પગરવ તરાવમાંથી, પણ આપણે આખા વાક્યમાં એનો જવાબ લખવાનો કે દીકરી કાવ્ય સર્જકના અથવા કવિના પગરવ તરાવ કાવ્ય સંગ્રહમાંથી લીધેલ છે. હવે પ્રશ્ન નંબર 2, દીકરી કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો દીકરી કાવ્યનો સાહિત્ય પ્રકાર ગઝલ.
પ્રશ્ન 3, દીકરી કાવ્યના કવિનું નામ જણાવો. તો દીકરી કાવ્યના કવિનું નામ અશોક ચાવડા. એ જ પ્રશ્ન આ રીતના ઉલટાઈને પૂછી શકાય કે બેદિલ કોનું ઉપનામ છે? તો બેદિલ અશોક ચાવડાનું ઉપનામ છે. અથવા એ જ પ્રશ્ન આમ ઉલટો કરી કે અશોક ચાવડાનું ઉપનામ શું છે? તો ત્યાં બેદિલ. એના પછી પ્રશ્ન 5, દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? તો દીકરી સ્વર્ગમાં દેવીઓની ઝલકમાં દેખાય છે. છઠ્ઠો પ્રશ્ન, સુખડ ચંદન અને કુમકુમમાં કવિ કોને જુએ છે? તો સુખડ ચંદન અને કુમકુમમાં કવિ દીકરીને જુએ છે. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો સ્નેહનું ઝરણું દીકરીને. દીકરી કયું વ્રત કરે છે? તો દીકરી ગૌરી વ્રત કરે છે. એના પછીનો પ્રશ્ન, કવિ દીકરીને શાનું ઝરણું કહે છે? તો કવિ દીકરીને સ્નેહનું ઝરણું કહે છે. એના પછીનો પ્રશ્ન, કોઈ વર્ષોથી દીકરીનું શિલ્પ શેમાં કોતરે છે? તો દીકરીનું શિલ્પ શેમાં? ખડકમાં. સંસારમાં રોજ કાયમથી દીકરી કેવી રીતે જીવે છે? તો સંસારમાં રોજ કાયમથી દીકરી ફડકથી, ચિંતાથી જીવે છે. સૂર, શરણાઈ અને ભીડે દ્વારા કયું દ્રશ્ય સ્પષ્ટ થાય છે? સ્પષ્ટ થાય છે. તો ત્યાં સૂર, શરણાઈ એ જે પ્રતીકો દ્વારા આપણને કયું દ્રશ્ય? લગ્નનું.
દીકરીની સમજણ વિસ્તરી છે એવું કયા કારણે કવિ કહી શકાય? દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? તો એમાં પિતાને સહારો આપે છે તેથી. દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શું ફરક છે? તો દીકરીને માથે હાથ ફેરવવો એટલે પિતાનું વહાલ અથવા વાત્સલ્ય અથવા પ્રેમ, અને દીકરી હાથ દે એટલે દીકરીનો સહારો અથવા દીકરીની જે મદદ. અહીંયા આપણે એક અલંકાર પણ પૂછાય કે ભીની પલકમાં દીકરી એ પંક્તિ આપેલી છે, અલંકારનો પ્રકાર જણાવો. તો શ્લેષ. એક સમાસ ગૌરી વ્રત એ સામાસિક પદ છે અને સમાસનો પ્રકાર મધ્યમ પદલોપી સમાસ. બીજું કે અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો એમાં પહેલો કે નાની કન્યાઓ અથવા બાળાઓ દ્વારા કરાતું પાર્વતી અથવા ગૌરીનું પૂજન, એને શું કહેવાય? ગૌરી વ્રત. બીજો શબ્દ સમૂહ પાંપણનો પલકારો, જે એનો અથવા આંખનો પલકારો, આ રીતના ગમે તે પૂછી શકાય. તો એના માટેનો શબ્દ છે પલક. એના પછી બે જે રૂઢિપ્રયોગો જે પાઠ્યપુસ્તકમાં રૂઢિપ્રયોગ આપેલા છે કે માથે હાથ ફેરવવો, એનું થાય એનો અર્થ આશીષ આપવા અથવા કાળજી લેવી. બીજો હાથ દેવો, એનો અર્થ થાય સહારો આપવો અથવા હૂંફ આપવી.
બીજું, પાઠમાં જે ધ્વનિ ઘટકો એ આપણને ખ્યાલ જ છે. એમાં દાખલા તરીકે ગૌરી વ્રત, તો એમાં કયા સ્વર અને વ્યંજન જોડાયેલા છે? ધોરણ 8, 9માં એનો આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ અને ફરીથી 10માં પણ આપણે એક માર્કનું એ પૂછાય. તો ગૌરી વ્રત એટલે ગ પછી ઔ બોલાય છે. ગ વત્તા ઔ, ર વત્તા ઈ, વ વત્તા ર, વ્ર. એટલે વ વત્તા ર વત્તા અ વત્તા ત, આ રીતના શબ્દ જે રીતના બોલાય એ રીતના એના છૂટા પાડવાના. તેમાં ગૌરી વ્રત, સ્વર્ગ, મર્યાદા આવા શબ્દો પણ એ ધ્વનિ ઘટકો છૂટા પાડો એ બે ચાર શબ્દો એમાંથી પૂછી શકાય. હવે કાવ્યમાં આવતા પર્યાય શબ્દો સમાનાર્થી, તો દીકરી એટલે પુત્રી, તનુજા, આત્મજા એવા એના પર્યાય લખી છે. આપણે પર્યાયમાં પરીક્ષામાં જે ઓપ્શન તરીકે આપેલા જ હોય છે, અને ના આપ્યા તો એક શબ્દના જેટલા આવડે એ બધા લખી દેવાના. એવું નહીં કે એક જ શબ્દ, 1, 2, 3, 4 જે આવડે એ લખી દેવાના. સ્નેહ, બીજો શબ્દ સમાનાર્થી સ્નેહ, તો હેત, પ્રેમ. એના પછી ફડક એટલે ચિંતા, ડર, ભય, બીક. એના પછી લાજ, તો મર્યાદા અને શરમ. એના પછીનો શબ્દ શિર, તો મસ્તક, માથું. હાથ તો હસ્ત, કર અને પાણી, હસ્વ પાણી. ઝલક, શોભા, તેજસ્વીતા. તો આ રીતના પર્યાય શબ્દો પણ આટલા એમાંથી પૂછી શકાય. એના પછી વિરુદ્ધાર્થી શબ્દ સ્વાધ્યાયમાં પણ આપણા આપેલા છે. શરમ, બેશરમ, સમજ, અણસમજ, ભીનું, સૂકું, સ્વર્ગ, નરક, સ્નેહ અથવા પ્રેમ, તો એનો વિરુદ્ધ તિરસ્કાર. તો આમ આ કાવ્યમાંથી આ રીતના ટૂંકા પ્રશ્નો પણ પૂછી શકાય અને જે કાવ્યમાં આવતા શબ્દ સમૂહ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી અને રૂઢિપ્રયોગ પણ જે આટલા એમાંથી પૂછી શકાય. તો અહીંયા જે વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્યમાં દીકરીના વ્યક્તિત્વની મહત્તા, એનું મૂલ્ય, જે કુટુંબ, સમાજ, ધાર્મિક વિધિ હોય કે ગમે તે બાબતો, જે દીકરીનું સ્થાન, એનું મૂલ્ય, એની મહત્તા કેટલી છે અને જે માતા પિતાના મનોભાવોને કવિ અશોક ચાવડાએ સરસ રીતે વર્ણન કર્યું છે. હવે છેલ્લે હું તમને એક કોટેશન કહી અને આપણે વાત પૂર્ણ કરીએ છીએ. એમ કહેવાય છે કે અંગ્રેજીમાં પણ કે daughter is not a tension, daughter is not a tension, daughter is equal to tension. બરાબર, daughter is equal to tension. આપણે એવું પણ કીધેલું છે કે ભાઈ જન્મ લેવા કોણ? માતા જોઈએ. જે આપણે રાખડી બાંધવા માટે, રક્ષાબંધનના પર્વ જે રાખડી બાંધવા બહેન જોઈએ અને જે વાત કરવા માટે દાદી જોઈએ. આપણી કોઈ હઠ હોય અથવા જીદ, જે જીદ કહીએ અથવા હઠ પૂરી કરવા માટે માસી જોઈએ અને એ આપણી જે માસી આપણી હઠ પૂરી કરી શકે. રબડી ખાવા માટે મામી જોઈએ.
અને જીવન સંગાત માટે એક સારો મિત્ર જોઈએ અને આ પુષ્પના સાથી માટે જે પત્ની જોઈએ. પણ આ બધા માટે પહેલાં એક દીકરી તો જીવતી જ જોઈએ. તો આમ જે આપણે પણ આ કાવ્યને આધારે દીકરી બચાવો, દીકરી પઢાઓ એ અભિયાનને અનુસરીએ. આભાર.